અમૃતવેળા ભગવાન સાથેનો એપોઇન્ટમેન્ટ લીધેલો સમય છે. બાબા રોજ અમૃતવેળા મારી પાસે આવે છે, વરદાનોની ઝોલી લઈને આવે છે. અને જો એવા સમયે હું સૂતી હોઉં તો બાબા એ ઝોલી પાછી લઈને જતા રહે છે. એને અમૃતવેળા એટલે શું? જ્ઞાનથી પણ જાગવું, આળસથી પણ જાગવું, વ્યર્થ સંકલ્પોથી પણ જાગવું, અજ્ઞાનતાની નીંદરથી પણ જાગવું. એને આ જ સાચું અમૃતવેળા છે કે ખૂબ દિલથી અને પ્રેમથી બાબાને યાદ કરું છું. જો બાબાનો સાથ અનુભવ કરીએ ને તો જિંદગી જ બદલાઈ જશે. બાબાની સાથે કનેક્ટ હશું તો મોટામાં મોટી સમસ્યા પણ એકદમ નાની બની જશે. ચાલો ત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું આ નવા વ્લોગની અંદર સ્વાગત છે. નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે. એને જો સરસ મજાની સવાર પડી ગઈ છે ને. જ્યારે મેં અમૃતવેળા પૂરું કર્યું ને ત્યારે 4:45 વાગ્યા હતા. ત્યારે તમે જોયું તો 4:45 વાગે કેવો સમય હતો, એકદમ અંધારો હતો. એને ત્યાર પછી મેં નાહી ધોઈ અને દીવાબત્તી પણ કરી લીધા અને પાછી ફ્રેશ થઈ અને હું ઉપર આવી ગઈ. જ્યારે હું નીચે ગઈ ને અમૃતવેળા કરવા, ત્યારે મેં બધું પથારી બથારી બધું એમને એમ જ છોડીને જતી રહી હતી, કારણ કે એ સમય એટલો બધો કિંમતી હોય ને કે સેકન્ડ વાર રીતે મિસ કરી શકાય નહીં. એટલે ફટાફટ નીચે જતી રહી. એને હું હમણાંથી ઉપર સૂઉં છું, હમણાં સાક્ષી નથી અને નિખિલ કિશન આગલા રૂમમાં સૂવે છે, તો હું આ એક રૂમમાં સૂઉં છું. કારણ કે છોકરાઓ એમ કે મમ્મી તું એકલી નીચે સૂ, એન કરતાં તું ઉપર આવતી રહે ને, તો હું અહીંયા આગળ સૂઉં છું. પણ અમૃતવેળા તો મને બાબાના કમરામાં જ મજા આવે, એટલી મજા આવે ને જાણે એવું જ લાગે કે બાબા સામે બેઠા છે ને હું એમની સાથે વાતો કરું છું. એને ચાલો આપણી કામની શરૂઆત થઈ ગઈ છે. કાલે તો એવું થઈ ગયું હતું કે સવારે નીચેના બધા કચરા પોતાને એવું બધું કરી નાખ્યું. હવે બપોર પછી ઉપરનો કર્યો ને તો એટલો કંટાળો આવતો હતો ને, એટલો કંટાળો આવતો હતો ને, અને કામ થતું જ નહોતું. એને હોય કામ થોડુંક અમસ્તું, પણ સમય જતો રહે ને એટલે એ કામ આપણને ગમે નહીં. તો આજે તો નક્કી કરી લીધું કે સવારના પોરમાં છે ને પહેલાં તો ઉપરનું કામ જ બધું કરી લીધું. એને તો અમૃતવેળા કરીને પહેલાં નાહી ધોઈને દીવાબત્તી કરીને પહેલાં બહારના ફળિયા બળિયા બધું વાળી નાખ્યું અને ત્યાર પછી હું તરત જ ઉપર આવી ગઈ અને ઉપરના કચરા પોતા તે બધું કરીને પછી નીચેના કચરા પોતા આજે તો કરવાના છે. અને ત્યાં સુધી નીચેના કચરા પોતા કરવાના નથી એને. તો ચાલો હજી કાલ સાંજે જ કર્યા છે કચરા પોતા, એટલે કાંઈ એટલું બધું બગડેલું ન હોય, પરંતુ આપણું મન રહે ને એટલા માટે થઈને કરવા ખૂબ જરૂરી છે એને.
તો ચાલો સરસ મજાના કચરા પોતા અહીંયા આગળ કરી નાખીએ. એને જો રોજ રોજ કરતા હોય કચરા પોતા અને ક્યારેક ક્યારેક કરતા હોય તો ફરક તો પડે કે નહીં? <laughs> એને વાંકું વળવામાં પણ પ્રોબ્લેમ થાય. એટલે હું તો મોપથી જ તે કચરા પોતા કરું. એને ઊભા ઊભા કરી શકાય, બેઠા બેઠા તો મારાથી કેટલા સમયથી મેં બેઠા બેઠા તો કચરા પોતા કર્યા નથી. એને કચરા કાઢી શકાય પણ પોતા થાય <laughs> નહીં. એને અત્યારના પોરમાં તો જુઓ, આત્મા પણ શક્તિશાળી છે અને શરીર પણ શક્તિશાળી છે. આ એક વાત તો મેં એટલા દિવસમાં જાણી લીધી કે આપણે મનથી પાવરફુલ હોઈએ ને તો ગમે તે કામ કરી શકીએ, ધારીએ ને એ કામ કરી શકીએ. જો મનની અંદર એવું રાખીએ ને કે હું બીમાર છું, મને તકલીફ છે, તકલીફ છે, તો એ તકલીફ જ રહે કાયમ. પણ મનની અંદર જો સંકલ્પ એકદમ દ્રઢ થઈ જાય ને કે ભાઈ ના, કેમ મારાથી ન થાય, થાય જ ને, કેમ ન થાય, એને તો એ કામ થઈને જ રહેશે. એને તો મને આટલા દિવસની અંદર એ અનુભવ થઈ ગયો, કારણ કે સવારના પોરમાં મારું શરીર એટલું બધું જકડાઈ જાય ને, ખૂબ જ જકડાઈ જાય. થોડીક વાર માટે થઈને તો હું ઊભી ના થઈ શકું, પગ નીચે પણ ન મૂકી શકું, હે ને, સેટી ઉપરથી પગ નીચે મૂકવામાં પણ પ્રોબ્લેમ થાય, એટલું બધી તકલીફ થાય. જેમ જેમ તડકો આવતો જાય ને 10-11 વાગે ને ત્યારે સેજ શરીરની અંદર આમ વ્યવસ્થિત થાય, અથવા તો કસરત થોડી કરીએ ને ત્યારે વ્યવસ્થિત થાય. એના બદલે જ્યારથી મેં નક્કી કર્યું કે નહીં, હું કરી નાખીશ, બધું જ ઘરનું કામ કરી નાખીશ, છોકરીઓને હું દિલાસો આપતી હતી ને કે તમે તમ તારે જાઓ, હું કરીશ, હું કરીશ, ત્યારે મનની અંદર એક જાતની શક્તિ આવતી હતી કે કેમ ન થાય, થાય જ ને. અને બાબાની સાથે મસ્ત એવા અમૃતવેળા કરી લીધા હોય ને બાબાને કહી દીધું હોય, બાબા તમારે જ કરવાનું છે, મારે કાંઈ કરવાનું જ નથી, તમે જ છો ને મારી દીકરી. તો <laughs> બાબાને દીકરો ને દીકરીને બધું જ બનાવી શકાય, એને ફ્રેન્ડ પણ બનાવી શકાય, માતા પિતા પણ બનાવી શકાય. બાબા બધા જ સંબંધોમાં આપણી હાજર જ છે અને આપણી સાથે જ છે. તો આપણી અંદર એટલું બળ ભરાઈ જશે. જો આત્મા તો એકદમ શક્તિશાળી અમૃતવેળા કરીને થઈ જ ગઈ, પણ એવું લાગે કે જાણે શક્તિ, એ શક્તિ શરીરની અંદર પણ ભરાઈ જાય. એને ચાલો ઉપરના વાતોમાં ને વાતોમાં કચરા પોતા બધા જ સરસ મજાના થઈ ગયા, બંને રૂમમાં થઈ ગયા ને. છોકરાઓ સૂતા હતા ને તો પણ એ રૂમમાં કરી જ નાખ્યા. છોકરાઓ કે કાંઈ વાંધો નહીં મમ્મી, તો તારે તું કરી નાખ તારું કામ. અને હવે તો સેટીને એવું બધું છે એટલે વાંધો ન આવે, ઉપર સૂતા રહે. પેલા નિખિલ કિશન નાના હતા ને ત્યારે સેટીને એવી બધી કંઈ સગવડતા નહોતી, તો ત્યારે ગોદડું કે ગાડલું પાથરું હોય એમાં બંને ભાઈઓ સૂતા હોય ને તો ઘડીક ગોદડું ગાડલું આ બાજુ લઈએ, ઘડીક ગાડલું આ બાજુ લઈએ ને કચરા પોતા કરી નાખીએ. અને નિખિલ કિશન એકદમ નાના હતા ને ત્યારથી હું સવારમાં 5 વાગ્યામાં પોતા કરતી ત્યારે, અને બંને ભાઈઓ ઉઠે ને ત્યાં સુધીમાં તો બધું જ કામ થઈ ગયું હોય. તો શું થાય ખબર, બાળકોની સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકીએ. અને બંને ભાઈઓમાં 1.25 વર્ષનો જ ફરક છે, એટલે બંને ભાઈઓ સરખા જ કહેવાય ને, જેમ જોડવા છોકરાઓ હોય ને એવી જ રીતે નિખિલ કિશન હતા, નાના હતા ને ત્યારે.
એટલે બહુ જ તકલીફ થતી. એટલે સમયસર જો કામ કરી લઈએ ને આપણે, બાળકો જો નાના હોય ને સમયસર કામ કરી લઈએ ને તો મસ્ત એવું બાળકો પણ સચવાય અને ઘર પણ સચવાય અને ઘરના સભ્યો પણ સચવાય ને આપણે પણ ખુશ, આપણા બાળકો પણ ખુશ અને આપણા ઘરના સભ્યો પણ બધા જ ખુશ. હા, પણ ઘરનું કામ ટાઈમ ટુ ટાઈમ થવું જોઈએ હેને, તો બધા ખુશ રહે આપણાથી, નહીં તો કોઈ ખુશ રહે નહીં હેને. જો પહેલાં તો એકલા એકલા બધું કરવું પડતું હે ને, એટલે એટલા માટે થઈને જો જોબ ઉપર એ જવું પડતું હોય અથવા તો કાંઈક કામ ધંધા કરતા હોય એ કરવું પડતું હોય, બાળકોને પણ સાચવવાના, રસોઈ કરવાની, ઘર બાર બધું જ સાચવવું પડતું. હવે એટલું બધું રહ્યું નથી એને, હવે કાંઈ એટલા બધા કામ જ નથી રહ્યા એમ કહીને ઘર સાચવવાનું એટલે ઘર સાચવવાનું, બસ બીજું નહીં. અત્યારે સાક્ષી ભલે જોબ કરે પણ સાક્ષી કદાચ જાય ને તો એની પાછળ અમે બધા જ હોઈએ, એટલે સાક્ષી કદાચ કામ છોડીને ગઈ હોય તો એ અમે બધા કરવાના જ છીએ. ચાલો 7 વાગી ગયા છે અને મેં પોતાની શરૂઆત કરી દીધી છે ને, પોતાની શરૂઆત કરી દીધી છે. આ બધું જ કામ પૂરું થશે ને ત્યાં 8 વાગી જશે, એટલે નાસ્તો હું 8 વાગે જ માંડીશ. અને આજે સન્ડે છે એટલે બંને ભાઈઓ ઘોડા વેચીને સૂતા છે અને એ લોકો નીચે આવશે ને એ પહેલાં મારે બધું જ કામ થઈ જશે ને. કાલે ઉતાવળ થતી હતી, એમ થતું હતું કે ક્યાંક મારું કામ પૂરું નહીં થાય અને બંને ભાઈઓ આવી જશે ને એને જોબ ઉપર જવાનું મોડું થઈ જશે તો, પણ એવું કાંઈ થયું નહીં. કાલે સરસ ટાઈમ ટુ ટાઈમ જ થઈ ગયું. અને મેં નક્કી કર્યું હોય કે 8 વાગે એટલે 8 વાગે ઘરનું કામ બધું પૂરું કરી નાખીશ એમ, તો 8થી 8:30 વાગ્યા સુધીમાં હું નાસ્તો બનાવી લઉં. 8:30થી 9 સુધીમાં, એને 8:45 સુધીમાં તો નાસ્તો થઈ જ જાય બધો જ. એને પછી નિરાંતે એકદમ બાળકોની સાથે બેઠા બેઠા નાસ્તો કરીએ હેને. પણ આજે પણ એવું જ થશે લગભગ તો. કાલે તો સરસ ટાઈમ થઈ ગયો હતો, આજે તે લગભગ અત્યારે જો 7:15 થઈ ગયા છે ને, હું બધું કામ પૂરું કરીશ ને ત્યારે 7:45 જેવું થઈ જશે. અને અત્યારે જો નાઈને તો આવી જ હતી, કચરા પોતા કરવા આવીને ત્યારે હું નાઈને જ આવી હતી, પણ પાછું અત્યારે નાહી લઈશ. ચાલો સરસ મજાના જો ફળિયા બળિયા મેં સવારના પોરમાં અમૃત વેળા કરી અને સૌથી પહેલાં ફળિયા વાળ્યા અને પછી નાહી અને પછી દીવાબત્તી કર્યા અને પછી ઉપરના કચરા પોતા કર્યા. જો સરસ મજાનું ફળિયા વળિયા મસ્ત એવા સાફ થઈ ગયા. અને સવારમાં જ મેં ઝાડને પાણી પાઈ દીધા હતા, કારણ કે મને ખબર જ હતી ટાઈમ ટુ ટાઈમ બધું હાલવું જ પડશે. જો આ ઉપરની કચરા ટોપલી છે, ઉપરની કચરા ટોપલી મેં ધોઈ નાખી છે. હમણાં ઉપર જઈશ ને ત્યારે આ સુપડી અને ટોપલી બે ઉપરની લેતા જશો એને. તો ચાલો ઉપરનો જેટલો કચરો હોય ને એ રોજે રોજ સવારના પોરમાં નીચે લઈ આવીને ઠલવીને ધોઈ કાઢવીને પાછું ઉપર ચડાવી દેવાનું હોય ને. બધું વ્યવસ્થિત નીતિ નિયમ ઉપર ચાલે ને તો કોઈ વસ્તુ ક્યાંય ગોતવી પડે નહીં. જો ચાલો બધા જ ઝાડને મસ્ત એવા પાણી પણ પાઈ દીધા. ને ચાલો નાહી ધોઈને આવી ગયા પાછા કિચનની અંદર. એને સરસ મજાની મેં ચા મૂકી દીધી. રાત્રે બનાવ્યા હતા મેં બટેટા પૌવા, તો એ થોડાક પડ્યા છે અને સાથે સાથે આપણે થોડીક રોટલી પડી છે તો રોટલીને તળી નાખશું અને ઉપર સરસ મજાનો મસાલો ભભરાવી નાખશું એટલે છોકરાઓને ભાવશે. તો બટેટા પૌવા પડ્યા છે તો છોકરાઓને એ પણ ભાવે. ઠંડા બટેટા પૌવા હોય ને એને સેજ મસ્તા સાતળી લઈએ એટલે થઈ જાય સરસ. અને મેં અત્યારે બધા જ દૂધ અને ગરમ કરી કાઢવી અને દહીંનું દૂધ અલગ કરી નાખ્યું, ચાનું અલગ કરી નાખ્યું, કોઈ સ્પેરમાં રાખવા માટેનું દૂધ એમ એટલે કોઈક આવ્યું કાઢ્યું હોય તો ચા પાણી બનાવવા માટે થઈને પણ દૂધ અલગ, ત્રણ પ્રકારના દૂધ અલગ કરવાના હોય. ચાલો સરસ મજાના કટકા છે એ તળાઈ જશે ને ઉપર મસાલો એટલે કે ચટણી અને મીઠું ભભરાવી દઈએ એટલે સરસ મજાના કટકા બની જાય. ચાલો નાસ્તો તૈયાર છે. ચાલો બધા જ નાસ્તો કરવા સાથે આવી જાઓ તમે પણ, હે ને. તો ચાલો નાસ્તો વાસ્તો કરીને પ્લેટફોર્મ મસ્ત એવું સાફ થઈ ગયું, વાસણ બાસણ મંજાઈ ગયા, કામ બધું જ ફરી વખત થઈ ગયું પાછું ક્લિયર, હે ને આપણું.
ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં છો. અને ચાલો નવા દિવસની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં અમૃતવેળાથી શરૂઆત થઈ ગઈ મારી તો. અમૃતવેળાની શરૂઆત કરી દીધી, પછી નાહી ધોઈને તરત જ દીવાબત્તી કરી લીધા. અને આજે કાંઈ કસરત કે વોકિંગ બોકિંગ કાંઈ નથી કર્યું અને સવારના પોરમાંથી જ કામ શરૂઆત કરી દીધી. અને સૌથી પહેલાં તો ફળિયા વાળી નાખ્યા, બહારના બધા જ ફળિયા વાળી નાખ્યા, અંદરના બહારના બધા ફળિયા વાળી નાખ્યા. સરસ ઝાડને પાણી બાણી પાઈ દીધું, એ બધું જ સવારના પોરમાં કરી નાખ્યું. અને પછી ઉપરના કચરા પોતા કરી નાખ્યા ને પહેલાં ઉપર કચરા પોતા કરવા ગઈ હતી અને પછી આવીને નીચે કર્યા. એને તો કામ બધું એકદમ સરસ મજાનું થઈ ગયું. અત્યારે વાગ્યા છે 9, દેખાય છે ઘડિયાળમાં? 9 વાગ્યા છે, 9માં 10 મિનિટની વાર છે. પણ એને કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, કચરા પોતા, નાસ્તા પાણી થઈ ગયા, વાસણ મંજાઈ ગયા, બધું થઈ ગયું. કપડાં તે અત્યારે ફરે છે, હમણાં હું નાખી દઈશ ઉપર દોરી ઉપર. અને છોકરાઓ હજી નીચે આવ્યા નથી અને આજે સન્ડે છે એટલા માટે થઈને સૂતા છે, આરામ છે. અને ધ્યાનું પણ ત્યાં આગળ ખૂબ મજા કરે. કાલે પણ મેં તમને દેખાડી હતી ને ક્લિપ, એક સરસ મજાની દેખાડી છે, ન જોઈ હોય તો જોઈ લેજો, એ વિડીયોની અંદર છેલ્લે લાસ્ટમાં છે. ખૂબ મજા કરે, એટલે એન્જોય કરે છે ને. જ્યાં એ લોકો ગયા છે ને ત્યાં આગળ એ લોકોને ગાર્ડન છે, નીચે એ લોકો ફ્લેટમાં રહે છે, નીચે ગાર્ડન છે ને તો ગાર્ડનમાં ઝૂલા અને એવું બધું છે, એને હિંચકા અને લસરપટ્ટી ને એવું બધું. તો બેનને તો એટલી મજા આવી ગઈ વાત ન પૂછો. એને તો વિડીયો કોલ કર્યો હતો રાત્રે, તો એટલે દેખાણો, દાદી જો દાદી જો કરતી હતી. એને આનંદ કરે છે ને, એને એમ જ છે કે હું મારા ઘરે જ છું એવો જ અનુભવ કરે છે. અને મારા જેઠની બધી દીકરીઓ છે એ બધા બધા સાચવી લે છે, વાંધો નથી આવતો. આજનો પ્રસંગ છે, આજ સન્ડે છે, આજનું શ્રીમત છે, તો કાલ તો સાક્ષી નીકળી જશે, પરમ દિવસે અહીંયા પહોંચી જશે, તો સાક્ષી તો આવી જશે, દિશા હમણાં નહીં આવે, કાંઈ વાંધો નહીં. હમણાં સરસ ફાવે છે, કાંઈ વાંધો નથી આવતો. કાલનો દિવસ એ સરસ જતો રહ્યો. કાલે એવું થયું કે સવારમાં ઉપરના કચરા પોતા ન થયા ને એટલે બપોર પછી જવું પડ્યું કચરા પોતા કરવા માટે થઈને. એટલે આજે તો નક્કી કરી નાખ્યું કે સવારના પોરમાં જ કરી નાખવાનું. બંને ભાઈઓ સૂતા હતા ને તોય પોતા કરી જ નાખ્યા એને સરસ મજાના. અને બાર રીતે એને બહુ હજી અત્યારે તડકો ન હોય ને તો ત્યાં સુધીમાં બધું થઈ જાય. તો ચાલો બધું જ કામ થઈ ગયું છે, અત્યારે થઈ ગઈ છું એકદમ ફ્રી. થોડીક વાર માટે થઈને 5-10 મિનિટ કે અડધી કલાક બાબાના કમરામાં બેસીશ. આજ ખૂબ ઈચ્છા થાય છે કે સેન્ટરે જઈ આવું એમ, તો સેન્ટરે જવાની બહુ ઈચ્છા થાય છે. જો સેન્ટરે અત્યારે જાઓ અથવા તો સાંજે જાઓ, કેટલા દિવસથી ગઈ નથી ને તો મન એકદમ મૂંઝાય. તો એક વખત જવું શિવ બાબાના ઘરે, તો એક વખત જવું જરૂરી છે ને. તો ચાલો હું આજે જઈ આવીશ અને ત્યાં આગળ મુરલી ત્યાં જ સાંભળીશ. આજે મેં મુરલી ઘરે તો સાંભળી જ લીધી, અમૃતવેળા કર્યા પછી તરત જ મુરલી જ સાંભળી લઉં અને મુરલી સાંભળીને પછી જ હું નાસ્તા પાણી આ તે બધું જ કરું. એને તો હમણાં તો બધું કામ કરવાનું હોય ને તો ટાઈમ ન મળે, એટલે સવારના પોરમાં જ મુરલી સાંભળી લઉં. તો હું તમને આગળ આગળ એ મુરલીની પોઈન્ટ પણ કહીશ. તો ચાલો હેને સરસ મજાનો દિવસ થઈ ગયો છે, અત્યારે બધું કામ થઈ ગયું છે. હવે અત્યારે હું બેસું છું ઇસ્ત્રી કરવા. ઇસ્ત્રીના કપડાં ઘણા બધા થઈ ગયા છે તો એ કરવા ખૂબ જરૂરી છે. આજ સન્ડે છે, છોકરાઓને ક્યાંય જવાનું નથી, એટલા માટે થઈને આજ બધું કામ કરી નાખીએ. અને રસોઈ આજે કરીશ છે 11 વાગે, ત્યાં સુધી હું ઇસ્ત્રી કરી નાખું. ચાલો આગળ આગળ મળતા જઈએ, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
ચાલો ત્યારે ઇસ્ત્રીની શરૂઆત કરી દઈએ. અને કેટલા ઢગલા થઈ ગયા હતા હમણાં. આમ જ તે દિશાને જવાની તૈયારી કરતા હતા ને, બંને સાક્ષી અને દિશા જવાની તૈયારી કરતા હતા. તો 2-3 દિવસે ગામમાં જવાનું હોય, કાંઈક ને કાંઈક લેવા જવાનું હોય, અથવા તો એ લોકોને બ્યુટી પાર્લરમાં જવાનું હોય, કાંઈક ને કાંઈક તો હોય જ તે. એટલે હમણાં કેટલા દિવસથી ઇસ્ત્રી થતી જ નહોતી. અને હું ઘરે હોઉં તો મારે ધ્યાન સાચવવાની હોય, એટલે હું પણ કાંઈ કરી ન શકું, એટલે કામ બધું જ ડોળાઈ જતું હતું ઇસ્ત્રીનું. તો જે અમારી એક ખાટલી છે, ખાટલીની અંદર અમે કપડાં બધા જ ઇસ્ત્રીના રાખીએ. અને કબાટની અંદર જે બધા કપડાં ઇસ્ત્રી કરેલા હોય ને એ જ રાખીએ, અથવા તો ન કરવાના હોય ને એ કબાટમાં સીધા ગોઠવી દઈએ. પણ જે કબાટમાં જે ઇસ્ત્રી કરવાના હોય ને એ તો બધા ખાટલી, આ ખાટલી છે ને એની અંદર જ બધા મૂકી દેવાના. તો ચાલો 11:15 થઈ ગયા, 11:15 સુધી મેં ઇસ્ત્રી કરી ને. તો ચાલો સૌથી પહેલાં તો હું ચકલા માટે થઈને ભાત મૂકી દઉં. આ 2 દિવસથી ભાત નથી કરતા ને, આ છોકરીઓ ગયું ને ત્યારથી તો ભાત કરવાનું બંધ જ કરી દીધું. નહીં તો ધાનું હોય ને તો દાળ ભાત રોજ કરવાના હોય, એટલે ભાત હું ચકલા માટે થઈને કરી જ નાખું. પણ આ 2 દિવસથી ભાત નથી કરતા ને તો ચકલા એટલા આમ એકદમ બારણાની અંદર આવી જાય, ઘરની અંદર આવી જાય, એને એમ કે મને આપો એમ. છરી બેસી ગઈ અંગૂઠાની અંદર, એટલે પછી મેં ગોતી લીધી એક પાટલી. એને પાટલીના પાયા તૂટી ગયા છે, તો ચાલો એ શાક સમારવામાં હમણાં કામ લાગશે. એને અંગૂઠાની અંદર વાગી ગયું ને તો એકને એકને એક જગ્યાએ વાગ્યા જ કરે, વાગ્યા જ કરે. પછી મેં પાટલી જ લઈ લીધી એને. તો ચાલો આજે બનાવી નાખીએ આપણે કોબી બટેટાનું શાક, અને એ પણ કુકરની અંદર. અમારા છોકરાઓને કોને ખબર શું છે ને, તો કુકરનું શાક જ ભાવે. એને કમલેશ હતા ને તો એને લોયાનું શાક ભાવે, એ લોયામાં છૂટું જ બનાવડાવે. પણ આ છોકરાઓ છે ને એમ કે મમ્મી નહીં કુકરમાં કરને, એ જ એકદમ ગળી જાય ને એવું શાક છોકરાઓને ભાવે. તો ચાલો આજે તો એવું શાક જ બનાવું, બને ત્યાં સુધી પેલું જ શાક બનાવું લોયાવાળું. પણ આજે બે છોકરાઓ છે ને એટલે એની ફરમાઈશ છે ને. ચાલો મેં ચકલાના ભાત બનાવી નાખ્યા છે. જો એટલા ભાત છે ને સાંજે નહીં પડવા દે મને એવું લાગે છે એને, કારણ કે 2 દિવસથી માંગે છે ને. ઉપર ઝાઝું બધું પાણી નાખી દઈએ એટલે ભાત છે ને એ કોરા ન થઈ જાય એને. તો ચાલો સરસ મજાના ભાત તૈયાર કરી દીધા છે. તો હવે એ ચણ્યા કરશે ને, એટલે મસ્ત કિકિયારી બોલાવતા હોય ચકલા તો એને મને ખબર પડી જાય. હવે તો હું એની ભાષાઓ ઓળખવા માંડી છું એને, મને ખબર પડી જ જાય. એ કાનમાં આવી આવીને બોલે કે હવે અમને આપો, જમવાનું આપો. ચાલો હળદર સેજ ઓછી લાગતી હતી તો મેં શાકમાં હળદર સેજ વધારે નાખી દીધી અને સરસ મજાનું દેશી ટમેટું નાખી દીધું, ધાણા જીરું અને મરચું નાખી દીધું. અને ચાલો હે ને આ કુકરમાં કરીએ છીએ આપણે, એટલે સેજ મસ્તું પાણી નાખશું. જે થાળી મૂકી હતી ને આપણે એ જ પાણી સેજ મસ્તું નાખશું. અને આવું ગળેલું શાક છોકરાઓને ભાવે. તો ચાલો આ કેરી પડી છે ને, કાલે આપણે શાકભાજી લઈ આવ્યા હતા તો એ સરસ મજાની કેરી પડી છે, તો એનો આપણે અત્યારે સલાડ કરી નાખશું. અને એકદમ સિમ્પલ અને સોબર કાલે જે બનાવ્યો હતો ને સલાડ કેરીનો છે ગોળવાળો, એ છોકરાઓને બહુ જ ભાવ્યો તો છેક સુધી એને એકદમ ચાવથી ખાધો બધાએ. અને ચાલો આજે પણ એ જ કેરી ને, આ કાગડા કેરી છે ને એકદમ ખાટી ન હોય, એકદમ મોળી જ હોય અને એકદમ ખાટી મીઠી હોય, એમ મજા આવે ખાવાની, લુખી પણ ભાવે એને. તો ચાલો એ અંદર નાખી દીધું છે ચટણી, મીઠું અને સેજ મસ્તું તેલ, 2-3 ટીપા તેલ નાખવાનું, એટલે એકદમ મસ્ત કલર પણ જો આવી ગયો એને. એકદમ પીળી કેરી છે, એમ પાકવા આવી હોય ને એવી કેરી છે. ચાલો મસ્ત એવો આપણો સલાડ બની ગયો. શાક રોટલી જ બનાવ્યા છે, વધારે કાંઈ બનાવ્યું છે નહીં આજે. ચાલો શાક બનીને એકદમ રેડી છે. જુઓ છોકરાઓને આવું શાક ભાવે, એકદમ ગળી જાય ને એવું. તો ચાલો વધારાના વાસણ હોય ને એ પણ હું સાથે સાથે ઉટકતી જાઉં ને, કારણ કે પછી ભેગા થઈ જાય ને તો બહુ જ કંટાળો આવે. ચાલો આપણી ફુલકા રોટલી બનાવી લઈએ. અને જ્યારે દિશા હોય ને ત્યારે હું ખાલી બાબાની રોટલી જ બનાવું, બાકી બધી રોટલી છે ને દિશા બનાવતી હોય. પણ અત્યારે દિશા નથી એટલે દિશાનું કામ બધું જ મારે કરવાનું હોય. તો ચાલો રોટલી બધી બનાવીને પછી જ બાબાને ભોગ ધરાવી. તો ચાલો વાગી ગયા છે 12:30, 11 વાગે, 11:15 મેં રસોઈ માંડી હતી. તો વચ્ચે વચ્ચે ચકલા નાન તેન બધામાં ટાઈમ વેસ્ટ કરતાં કરતાં અત્યારે 12:30 વાગી ગયા. રસોઈ વસોઈ કરીને સરસ મજાની રસોઈ આપણી શાક, રોટલી અને સલાડ તૈયાર છે. બાબા માટે થઈને મેં મસ્ત એવી નાની નાની બે રોટલી કરી છે. તો ચાલો બાબાને ખૂબ પ્રેમથી અને દિલથી ભોગ ધરાવી દઈએ અને બાબાને કહીએ કે બાબા બધી જ ભોગનાઓ લઈ લેજો. અને આ ભોગ ધરવાથી ઘણી બધી દુવિધાઓ દૂર થાય છે ને. તો બાબાને ભોગ ધરાવી અને પછી હું, નિખિલ અને કિશન જમવા બેસી ગયા. આ તો રવિવાર હતો ને, છોકરાઓ બધા જ બહારનું જે ઝાડ છે ને એના બધા જ પાન કાપવાના હતા, એને બધું વ્યવસ્થિત કરવાનું હતું, તો એ બધું જ કામમાં બિઝી હતા. એટલા માટે થઈને ઘરે જ હતા બંને ભાઈઓ. તો ચાલો મેં બોલાવી લીધા કે ચાલો બંને જમવા માટે થઈને, તો બે આવી ગયા છે ને. તો આજે બનાના હતા, કેળા પડ્યા હતા, ધાનુ માટે થઈને રાખ્યા હતા, તો હવે ધીમે ધીમે ગળવા લાગ્યા હતા. પછી મેં છોકરાઓને કીધું ખાશો? તો કે હા મમ્મી, અંદર ખાંડ નાખી દે ને તો ખાઈ લઈએ. તો ચાલો મેં બંનેને ખાંડવાળા કેળા ખવડાવી દીધા, તો એ સફળ થઈ ગયા. ચાલો હું ફ્રી થઈ ગઈ છું એકદમ સરસ. એને વાસણ વાસણ મંજાઈ ગયા, પ્લેટફોર્મ સાફ થઈ ગયું અને ડાઇનિંગ ટેબલ પણ એકદમ મસ્ત થઈ ગયું. અને વાગી ગયા છે અત્યારે 5. હું ઉઠી ગઈ હતી જો કે 4 વાગે, હું સૂઈ ગઈ હતી થોડીક વાર માટે, કારણ કે સવારે વહેલા 3:30 વાગ્યામાં ઉઠ્યા હોય ને એટલે બપોરે 1થી 2 કલાક તો સૂવું જ પડે, નહીં તો શરીર સાથ આપે નહીં એને. તો ચાલો અત્યારે કપડાની ઇસ્ત્રીની પૂર્ણાહુતિ તરફ છે, વાગી ગયા છે 5. એને હું 4 વાગ્યાની બેઠી હતી ઇસ્ત્રી કરવા, એને અધૂરા રહી ગયા હતા ને જે પાછળથી 11, 11:15 વાગે ઊભું થઈ જવું પડ્યું હતું, એટલે અધૂરા રહી ગયા હતા થોડાક કપડાં. તો ચાલો બધા જ કપડાં થઈ ગયા છે ને, છોકરીઓના કપડાં તે થઈ ગયા, છોકરાઓના થઈ ગયા, અને હવે ધીમે ધીમે થઈ ગઈ હું ફ્રી. અને મારે અત્યારે જવું છે સેન્ટરે, કારણ કે મન ક્યારનું મૂંઝાતું હતું, કેટલા દિવસથી ગઈ નહોતી ને, તો એકદમ આમ કેમ કહેવાય કે એક તડપન હતી કે નહીં મારે જવું જ છે બાબાને ઘરે. તો એટલા માટે થઈને હું વિચારતી હતી કે જાઉં ન જાઉં, જાઉં ન જાઉં. અંતે પછી એક નિર્ણય કરી લીધો કે ના ના ચાલો જઈ આવું, કારણ કે કર્યું ને એ કામ. અને જો આળસ કરી જઈએ ને તો પછી આળસ જ આવી જાય. અને સવારમાં ઘરનું હમણાંથી કામ હોય એટલે જવાતું નથી, એટલા માટે થઈને અત્યારે જ ચાલો હું જઈ આવું હે ને. તો ચાલો મેં બધી જ ઇસ્ત્રી બિસ્ત્રી બધું જ કમ્પ્લીટ થઈ ગયું, ઘરનું બધું જ કામ વ્યવસ્થિત થઈ ગયું. અત્યારે મારે નુમાશામનો યોગ કરવા બેસવું હતું, પણ મને એમ થયું કે નહીં ચાલો હું જતી રહું.
સેન્ટરે, હે ને. ચાલો, બધા જ કપડાં થઈ ગયા, ખાટલી થઈ ગઈ ખાલી અને એકદમ કેમ આમ નિરાતનો શ્વાસ આવે ને એવો શ્વાસ મને આવ્યો અને એકદમ આમ શાંતિનો અનુભવ થઈ ગયો, કપડાની ઇસ્ત્રી થઈ ગઈ ને તો. ચાલો, ત્યારે બધું જ કામ ખતમ થઈ ગયું અને અત્યારે વાગી ગયા 5થી 5:15 થઈ ગયા.
ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો, હું જાઉં છું અત્યારે સેન્ટરે. મેં તમને કીધું હતું ને કે મને આજ ક્યાંય ગમતું નથી એમ, કેટલા દિવસથી ચેન નથી પડતું, કેટલા દિવસથી ગઈ નથી ને સેન્ટરે તો મજા નથી આવતી. તો ત્યાં જઈ અને બાબાના કમરામાં બેસી અને હું લાઈવ મુરલી સાંભળીશ અથવા તો વાંચીશ, હે ને. અત્યારે 6 વાગ્યા છે એટલે મુરલી ક્લાસ તો પૂરો થઈ ગયો હોય, પરંતુ હું બેસીને સાંભળીશ, વાંચી લઈશ ત્યાં આગળ બાબાના કમરામાં, એને તો થોડીક વાર માટે પણ મન શાંત થઈ જાય એટલા માટે થઈને, હે ને. તો ચાલો, હું જાઉં છું અત્યારે. ચાલો, આપણે બાબાની રજા પણ લઈ લઈએ અને બાબાને સાથે પણ લઈ લીધા, હે ને. તો ચાલો, આ વ્લોગને પૂર્ણાહુતિ અહીંયા જ કરી દઉં છું. જો તમને આ મારો વ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ જજો અને ફૂલ વિડીયો વોચ કરીને જજો અને નાની એવી કમેન્ટ તો જરૂર કરી દેજો. ચાલો, ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.